એટલે હું ઈકરાને વિનંતી કરીશ.
કેટલા જણે કાગડો જોયો છે? અરે, બધાએ જોયો છે. વેરી ગુડ, હાથ નીચે. કાગડો કેવું બોલે? અને બકરી? <laughs> ફરી એકવાર. Very good. આ દરેક પ્રાણીઓને અને પક્ષીઓને પોતપોતાની અવાજની ભાષા છે. એમ આપણી પણ એક ભાષા છે. આપણે બોલીએ છે તે શીખવાડવામાં આવે છે. અને મમ્મી કહેવાય અને પપ્પા કહેવાય, હાથ જોડીને ભગવાનનું નામ દેવાય, આ બધું જ આપણને શીખવવામાં આવે છે. અને પછી તમે શીખતા શીખતા હવે બોલતા થઈ ગયા. સાચી વાત ને? હવે બોલતા આવડી ગયું, પછી તમને રહેતા શીખવાડવામાં આવે છે કે આવું કરાય, આવું ના કરાય, આમ કરીએ તો સારું કહેવાય, આમ કરીએ તો ખોટું કહેવાય. અને પછી તમે વર્તન અને વ્યવહાર શીખતા થયા. પછી શાળાએ આવ્યા. શાળાએ આવ્યા એટલે શિક્ષકોએ વર્તન, વ્યવહાર, ભાષા અને સાથે સાથે ત્રીજું ઉમેર્યું શિક્ષણ, જ્ઞાન પણ આપવા માંડ્યું. બરાબર ને? એટલે તમારું વિકાસ વધતો ગયો. આજે જે વાત કરવાની છે એ શું ખૂટે છે એની વાત કરવાની છે. ભાષા આવડી ગઈ, વર્તન વ્યવહાર આવડી ગયો, હવે શિક્ષણ પણ લેતા થયા એટલે જ્ઞાન પણ લઈએ છીએ. તો હવે જે વાત આવે છે તે મારે સારા બાળક કઈ રીતે બનવું? સારા બાળક બનવું એટલે શું? મારામાં રોજ નાની નાની સારી ટેવો વિકસવી જોઈએ. હવે નાની નાની સારી ટેવ વિકસવી એટલે શું? કોણ કહેશે મને? નાની નાની સારી ટેવ વિકસાવી, વિકાસ પામવી એટલે શું? કોણ કહેશે? જે આવડે તે. હા, ખોટું પડે એવું બધું ચિંતા નહીં કરવાની. ચાલો કહો મને. અને ના આવડે તોય ચિંતા નહીં કરવાની. તમારે મારી કસોટી કરવાની. બેન તમને આવડે તો તમે બોલો ને. હા, એવું કહેવાનું. ચાલો, નાની સારી ટેવ કે બેટા, કોઈ પણ.
સારી રીતે એવું બોલો નાની.
Very good. શું? ભણવા બેસવાની એક સારી ટેવ. પછી સરસ, તે આંગળી ઊંચી કરી બેટા, બોલો. હા, ના, સારી ટેવ. ટેવ એટલે શું? આદત. સારી ટેવ, સારી આદત કઈ પાડવી એ?
બોલો
હા, હે, લેસન.
લેસન કરવાનું
Very good. પછી હા, લેસન, વાંચવાનું. બીજી બીજી સારી ટેવ કઈ?
સવારથી આપણે શું શું કરીએ છીએ?
હા હા, સ્કૂલ આવવાની સારી ટેવ, વેરી ગુડ. સવારે ઉઠ્યા, સરસ નાહી ધોયા, કપડાં પહેરીને સ્કૂલે આવવાનું. પછી વાહ, પ્રાર્થના કરવાની સારી ટેવ. હજુ ક્લાસ વાળવાનો, બહુ સરસ, શાબાશ શાબાશ. આ સારી ટેવ. હજુ સારી ટેવ કઈ આપણને અંદર પડેલી જ છે, તમે રોજ કરો છો. હા, ભગવાનને યાદ કરવાની એક સારી ટેવ. ભગવાન તે મને જીવન આપ્યું, તારો બહુ આભાર. મારા મમ્મી પપ્પા તે મને આપ્યા, હું એક સુંદર ઘરમાં રહું છું, બહુ આભાર. ભગવાનને યાદ કર્યા. હા, સ્વચ્છતા રાખવી, સ્વચ્છતા બોલતો, સ્વચ્છતા રાખવી. પછી સ્વચ્છતા રાખવી એટલે શું? ચોખ્ખું. કોણ ચોખ્ખું રે? આપણે પોતે. યસ, બોલો બેટા. હા, એને મદદ કરો, અવાજ ના આવે તો. શું કીધું?
એ સવારે નહીં ચોખ્ખું એમ.
હા, નહીં ધોઈને ચોખ્ખું આવે.
અને ખરેખર તું સરસ છે, વ્યવસ્થિત લાગુ છું. જો બધાને જોવાનું મન થયું ને? હા, એનો અર્થ એવો થયો કે આ નાની નાની ટેવો આપણામાં હશે તો આપણે ધીમે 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 માત્ર પહેલા ધોરણમાંથી બીજા, બીજા ધોરણમાંથી ત્રીજા, ત્રીજામાંથી ચોથા, પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમામાંથી નવ, દસ, અગિયાર, બાર એટલો જ વિકાસ નહીં થાય, એનાથી પણ વધારે વિકાસ આપણો શું થશે કે તમે કોઈક જગ્યાએ મોટા સ્થાન પર બેસી શકશો. નાની નાની સારી ટેવોની આદત જ પાડવાની છે, બીજું કોઈ મોટું કામ નથી કરવાનું. શિક્ષણ તો કોણ આપવાના છે? શિક્ષકો. એ તો જ્ઞાન આપણું વધવાનું જ છે. આ સારી ટેવો એટલે મારે એકબીજાને મદદ કરવાની છે. કોઈની પેન્સિલ નીચે પડી ગઈ, મસ્ત પેન્સિલ છે, મારે ઉઠાવીને પૂછવાનું છે. શું પૂછવાનું છે? કોની પેન્સિલ છે? આ તો બહુ મસ્ત છે, લઈ લેવાય? એ સારી ટેવ નથી. ક્લાસના અંદર બધા જ બાળકો છે. તમારે ત્યાં તો અહીંયા મધ્યાહન ભોજન, મધ્યાહન ભોજન છે, એક બાળક જમવા ના બેઠું તો આપણે પૂછીએ છીએ એને, કેમ તાર નથી જમવું? પૂછવું પડે. ચાલને આપણે જમવા જઈએ. નથી પૂછતા એ સારી ટેવ નથી. રોજ જમવા આવે છે ને રોજ હું તો દોડાદોડ કરીને થાળી લઈને બેસી જાઉં છું, પણ આજે એ મારો મિત્ર કે મારી બહેનપણી નથી આવતી તો મારે પૂછવું જોઈએ કેમ નથી આવતી. પછી એક એક મન સારું નહીં લાગતું, તો આપણે ત્યાંથી અટકી નહીં જવાનું.
કેમ સારું નથી લાગતું? તો કે કાં તો પેટમાં દુખે છે, કાં તો તાવ આવ્યો છે, કાં તો ઘરે કોઈ વળ્યું છે એટલે મૂડ નથી. આ પૂછવાનું, પછી એનું સમાધાન કરવા પ્રયાસ કરવાનો. ચલ બેન જોડે લઈ જાઉં, તને પેટમાં દુખે તો બેન કંઈક રસ્તોય બતાવે, ચલ લીંબુ પાણી પી લે, બરાબર, ચલ વોશરૂમ જઈ આય. જે તમને થયું છે એને અનુરૂપ એ તમને મદદ કરે. પણ મદદ ક્યારે કરે? એના મિત્રએ એનામાં રસ લીધો હોય ત્યારે. તો આ એક સારી ટેવ વિકસાવાશે. હા, બીજી સારી ટેવ, તમે ઘણું બધું કહ્યું કે ઘરને પ્રાર્થનામાં ભગવાનને યાદ કરવા, ચોખ્ખું રાખવું, ભણવું, લેસન કરવું, આ બધી સારી ટેવ છે. અને બીજી સારી ટેવ, કદી જુઠ્ઠું ના બોલવું. બેને પૂછ્યું કેમ બે દિવસ નતો આવ્યો? તો આપણે અહીંયા છે ને ફેક્ટરી ચાલુ નહીં કરવાની, શું કહું, જે છે એ જ કહેવાનું, સાચું બોલવાનું. પછી થાય કે ના બેન એ તો વળે પછી, તો શું વાંધો છે? બેન લડે કે વળે તો કોના માટે? આપણા માટે. કારણ કે તમારે નિયમિત સ્કૂલમાં આવવાની ટેવ નહીં પડે, એ પાછી બીજી એક ટેવ છે, તો કેટલું બધું શિક્ષણ બગડી જશે. એટલે આપણે જે છે એ બોલવાનું, અને પછી એના અનુસંધાને કદાચ બેન બોલે છે કે વળે છે કે લડે છે તો આપણે એનાથી ગભરાવાની જરૂર નથી. આપણે એ તૈયારી રાખવાની કે હા બેન મારી ભૂલ થઈ ગઈ. બીજી સારી ટેવ સ્વીકાર કરવાનો. શું કહેવાનું છે? મારી ભૂલ થઈ ગઈ. એક દિવસ એક શાળામાં એક છોકરી રોજ જાય, બે ચોટલા, રિબિન. એની મમ્મી રોજ બહુ કામ કરે એટલે એને બહુ ટાઈમ ના મળે એ દીકરી પાછળ, કારણ કે એને સવારથી કોઈના ઘરે કામ કરવા માટે જતું રહેવું પડે, પપ્પા નહીં, એટલે બધો જ જવાબદારીનો ભાર મમ્મી પર. એટલે સવારમાં બિચારી ફટાફટ ઉઠી અને જેમ તેમ એના ચોટલા વાળી દે, કપડાં જાતે પહેરવાનું કહી દે, કારણ કે એને જવાનું હોય છે બીજાના ઘરે. એટલે મમ્મી જેમ તેમ કરીને એને તૈયાર કરી દે. દીકરી પણ નાની એટલે એને ફાવે એમ એમ બધું પહેરી લે. એક દિવસ એવું થયું કે બધા બહુ હસ્યા સ્કૂલે ગઈ ત્યારે, કે આ તો જો, આ તો જો કેવી દેખાય છે. હવે બધા હસ્યા એટલે સ્વાભાવિક છે કે છોકરીને પણ દુઃખ થાય ને કે મારે એવું શું થયું એમ. પછી હસ્યા એટલે ટીચરનું ધ્યાન પણ ગયું કે શું થયું છે, કેમ બધા એની મસ્કરી કરો છો? તો કે બેન જુઓ તો ખરા, એણે એક રિબિન લાલ અને એક જુદી.
એમ લગાવ્યું છે. બે રિબિન સરખી લગાવી નથી. છોકરી નાની છે, મમ્મીને બહુ કામ રહે છે, એટલે એને ફાવે એમ એણે કરી નાખેલું, એટલે મમ્મીને ધ્યાને નહોતું રહ્યું બરાબર જોવાનું કે એણે એ જુદી જુદી રિબિન લગાવી છે. પણ બાળકો જે ક્લાસમાં ભેગા થયા બધાએ શું કર્યું? એની મજાક કરી. હવે એ છોકરીને બહુ દુઃખ લાગે, લાગે કે ના લાગે? આપણે એ જગ્યાએ હોઈએ અને બધા આપણી સામે જોઈને હસે તો એ વખતે આપણે પોતાની જાતને એ જગ્યાએ મૂકી જોવાની, હસવામાં નહીં રહેવાનું. હસનારા તો બધા જ હોય, પણ આપણે જુદી શાળાના બાળકો છીએ, આપણે જુદું બનવાનું છે બધા કર, એટલે આપણે હસવામાં નથી રહેવાનું. પછી હવે છોકરી તો રડતી હતી, ટીચરને પણ ખ્યાલ આવ્યો, ટીચર મેરી બેન જેવા હતા, અહીંયા કેમ રડું છું? તો કે હું સવારથી આવી ત્યારથી બધા હસે છે. એટલે બેન ક્લાસમાં ગયા. ચલો કોણ કહેશે એનું હસવાનું કારણ, કેમ હસો છો? એટલે પછી એક છોકરાએ હિંમત કરીને કહ્યું, બેન એની રિબિન તો જુઓ, બે અલગ અલગ મૂકી છે. હવે જુઓ, રિબિન અલગ અલગ મૂકવી એટલે બેને પછી એને પૂછી લીધું કે બેટા કેમ આમ થયું, કેમ બેવ સરખી નથી? એટલે રડતા રડતા દીકરીએ કહ્યું કે મને ધ્યાને નહીં રહ્યું અને મમ્મીને પણ ઉતાવળમાં ખબર પડી નહીં, એટલે આ બંધાઈ ગઈ આવી રિબિન. વાત તો ત્યાં પૂરી થઈ ગઈ. બેને સમજાવી દીધું કે સારું, કાલથી તારે ધ્યાન રાખવાનું. પણ મારો પ્રશ્ન તમને એ છે દીકરા દીકરીઓ કે આવી ઘટના જ્યારે બને ત્યારે બાળક તરીકે મારે શું કરવાનું છે? હસવાનું છે કે પછી મારે એની પરિસ્થિતિમાં એને મદદરૂપ થવાનું છે? વેરી ગુડ, તમે બહુ સરસ છો, બહુ ડાયા છો. મને તમારી જવાબ આપવાની પદ્ધતિ અને સાંભળવાની પદ્ધતિ બહુ ગમી. બધા ટીચરોને અભિનંદન, ખરેખર સરસ. તમે કંઈક શીખવા તૈયાર છો એવું તમારા ચહેરાથી હું વાંચી શકું છું. એટલે આજે હું જે બોલીશ કે સર જે બોલશે તમને ચોક્કસ તમે ઉતારીને જવાના છો. અને કાલનો દિવસથી આપણે કંઈક આપણામાં ફેરફાર લાવવાના છીએ, લાવીશું ને? હા. તો હવે એ છોકરીની સ્થિતિ આવી થઈ, બધાએ તો હસી નાખ્યું. છોકરી આખો દિવસ મૂડલેસ રહી, ટિફિન પણ ખોલવાની ઈચ્છા ના થઈ, ખાવાનું મન ના થયું. ના થાય ને, બધા હસહસ કરતા હોય તો આપણને કેવું થાય, પછી એકલી જઈને બેસી જવાનું મન થાય, એમ એ પણ બેસી ગઈ. શિક્ષકે ફરી બારીમાંથી જોયું કે હજુ કોઈ એને હજુ ગણતું નથી, હજુ એને ઇન્વોલ્વ કરી નથી, આટલી પરિસ્થિતિની સમજણ આપ્યા છતાંય. એટલે શિક્ષક પાછા ગયા એમનો ડબ્બો લઈને અને એની જોડે બેઠા, ચાલ આજે આપણે બે સાથે જમીએ. છોકરીને થોડું સારું લાગ્યું, બેન માર જોડે આવ્યા. પછી તોય ખાય નહીં. હવે જમવાનું ખોલ તું, ચાલ ટિફિન ખોલ બેટા, એમ ટીચરે કહ્યું એટલે ખોલ્યો તો ખરો, પણ આમ મજા ના આવે એને આમ કોળીઓ ભરીને ખાવાની.
એટલે શિક્ષકને ખ્યાલ આવ્યો કે હજુ એને હળવી કરવી પડશે તો જ એને ખોળિયો ઉતરશે. રિસેસ પૂરી થઈ, વાતો કરતા કરતા શિક્ષક અને દીકરી બંને ઊભા થયા અને પછી જેમ બેલ પડ્યો અને બધા ક્લાસમાં ગયા, એટલે શિક્ષક પણ ક્લાસમાં ગયા. શિક્ષકને એક વાતની ખબર હતી કે આ છોકરી કદી કોઈ ખોટા કામમાં હોતી નથી, સરસ રીતે ભણે છે, પણ એને આટલી તકલીફ હશે એવી તો મને આજે ખબર પડી, એવું શિક્ષકને ખ્યાલ આવ્યો. એટલે એને શું સરસ ગમે છે એ પૂછ્યું. તમને ખબર છે, છોકરાઓએ જ કહ્યું, ક્લાસના છોકરા છોકરીઓ જે સાથે ભણતા હતા એ જ દીકરા દીકરીઓએ કહ્યું, બેન એને ગાય છે સરસ. બેનને ખબર નથી પણ બધાને ખબર હતી કે ગાય છે સરસ. બેને કહ્યું, ચાલો આપણે એક સ્પર્ધા રાખીએ છીએ, જેને ગાતા સરસ આવડે છે એ પોતાનું નામ નોંધાવે. બધાએ જેને આવડતું હતું એમણે નામ નોંધાવ્યું. સ્પર્ધા થઈ અને એણે તો એટલું સારું ગાયું કે એને ખુદને નથી ખબર કે આખા ક્લાસની અંદર હું સરસ ગાઉં છું. એનાથી વિશેષ આગળ જિલ્લા કક્ષાનું સંગીત મહોત્સવ થયો અને એમાં સ્પર્ધા આવી, ટીચરે એનું નામ મૂક્યું. એ છોકરી એ ગાવામાં પણ પહેલી આવી, એટલે આખા જિલ્લામાં પણ એનો પહેલો. ત્યાર પછી રાજ્ય કક્ષાની સ્પર્ધા થઈ અને રાજ્ય સ્પર્ધામાં પણ એનું ગળું એટલું સુરીલું હતું કે એનો જ પ્રથમ નંબર આવ્યો. ક્યારેય પોતાની જાતને નાની ગણવાની નહીં કે મારામાં આ નથી, મારામાં આવું નથી, કદી એ વિચાર કરવાનો નહીં. શું વિચાર કરવાનો? હું શું સરસ કરી શકું છું, એમાં મારે કોની મદદ લેવાની જરૂર છે? શિક્ષકની, માતા પિતાની. બસ પછી ભગવાન આપણી સાથે છે, છે ને છે જ. દીકરી ક્યાંથી ક્યાં પહોંચી ગઈ, હવે તો બધા એને ઓળખતા થઈ ગયા. પણ એ વાત મારે તમને એ શીખવવી છે કે જ્યારે કોઈક આપણી ઉપર હસે ને ત્યારે આપણે માયુસ થવાનું નહીં, ઢીલા નહીં થઈ જવાનું. એક આત્મવિશ્વાસ રાખવાનો કે હસ્યા તો હસ્યા, પણ આજે આટલા બધા બેઠા છે તો હું બે મુદ્દા કહીશ. આપણે હસવામાં હોવા જોઈએ અને બીજું, જો આપણા ઉપર કોઈ હસે તો આપણે દુખી થવા જોઈએ પણ નહીં. પણ મને એવું લાગે છે કે આ શાળામાં હસનારા હસે જ નહીં. આ શાળામાં તો તરત એની પરિસ્થિતિ સમજશે કે કેમ આજે આવું થયું તારે, અને જો કોઈ હસશે તો બીજો લડશે કે એવું હસાય નહીં, કાલે આપણે પણ આવું થાય. અને પછી આપણે એને સાચવી લીધી લઈએ. એનું ટિફિન નથી તો આપણે શેર કરીએ, આજે એને ખવાતું નથી તો આપણે એને મદદ કરીએ, એની પાસે કશી વસ્તુ નથી તો આપીએ, એનો રડમસ ચહેરો છે તો પૂછીએ.
આપણે મમ્મી પપ્પાને ક્યારે એવું નથી કહેતા કે આજે તમે મને સરસ જમવાનું બનાવી આપ્યું, આજે તમે મને સરસ વસ્તુ લાવી આપી, thank you કહીએ છીએ? હા, તો એ કહેવાનું. લઈ લીધું, દોટ મૂકી, ખાઈ લીધું. શું બોલવાનું છે એના બદલામાં આપણે? Thank you, કે પપ્પા તમે મારા માટે આ સરસ લાવ્યા, મમ્મી તમે આ સરસ લાવ્યા. કારણ કે આખો દિવસ એ તમારી ચિંતા કરતા હોય છે. અને સવારે જ્યારે અગિયાર વાગે કે સાડા દસે તમે સ્કૂલે આવો ત્યારે તમારા શિક્ષકને પણ પગે લાગવાનું છે. કેટલા જણ લાગો છો? અરે વાહ, વેરી ગુડ, સરસ. એ આશીર્વાદ આખી જિંદગી આપણી સાથે રહે છે, કારણ કે શિક્ષક એ આપણા ગુરુ છે. આપણને જે નથી આવડતું એ કોણ શીખવાડી શકે? શિક્ષક. અને એટલે એમને પણ પગે લાગવું પડે. અને પગે લાગીએ ત્યારે આપણને ભગવાન અચૂક આશીર્વાદ આપે છે કે આ બરાબર છે, કે આ છોકરો મારો છે, કે આ છોકરી મારી છે, મારે એની પર કૃપા આપવી જ જોઈએ. અને પછી આપણે ધીમે ધીમે એક સારા વ્યક્તિ બનતા જઈએ છીએ. એટલે આવી નાની નાની સારી આદતો આપણામાં કેળવાતી જશે. મેં બધી ઘણી બધી આદત કહી, પણ મુખ્ય આદત એક કહી કે આપણે ક્લાસમાં જ્યારે રહેતા હોઈએ ત્યારે આપણે એકબીજાના સાથે રહેવાનું છે અને એકબીજાની સારી વાતને વખાણવાની. આ તને બહુ સરસ આવડે છે. કેટલીક વાર તો આપણો મિત્ર આપણને કહે કે તારા અક્ષર બહુ સરસ છે, તું ચિત્ર બહુ સરસ દોરે છે, ત્યારે આપણને ખ્યાલ આવે કે હા, આ મને આવડે છે, મારા બેનપણીએ મને કહ્યું, મારા મિત્રએ મને કહ્યું. અને પછી આપણે એની પર આગળ વધવાનું, પ્રેક્ટિસ કરવાની વધારે, અને છેક પહોંચવા પ્રયાસ કરવાનો, થાકી જવાનું નહીં. તો સમજાયું તમને મેં જે કહ્યું તે? ઉતારશો જીવનમાં? નાની નાની સારી આદતો મારે રોજ કેળવવાની છે. અને જો શક્ય હોય ને તો રોજની એક સારી આદત મેં કઈ ટેવ પાડી એ લખજો. આજે મેં આ સારું કામ કર્યું, આજે મેં આ સારું કામ કર્યું, મારે જુઠ્ઠું બોલવાનું હતું પણ હું બોલ્યો નહીં અથવા બોલી નહીં, એવું લખજો. અને લખીને કોને બતાવવાનું? તમારા શિક્ષકને બતાવવાનું. જેની સૌથી વધારે સારી આદત થાય એને સ્ટાર દોરી આપજો અહીંયા લગાવવા માટે. આપણે આજનું ગુલાબ ખરું કોણ છે? અરે વાહ, <laughs> જેમ આજનું ગુલાબ એમ આજનો સ્ટાર, બરાબર? તો આપણે આવી રીતે આપણા જીવનને આગળ વધારતા રહીએ. તમને ખૂબ ખૂબ શુભેચ્છા અને મેરીબેનનો ખૂબ આભાર, અમને આના માટે યોગ્ય સમજ્યા. Thank you.